ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા હઝરત બાલનશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા. ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા હઝરત બાલનશા પીર દાદાના ત્રિદિવસીય ઉર્ષ નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. આ સાથે કુઆન ખ્વાની, મિલાદ શરીફ, વાઇઝ શરીફ, ન્યાજ શરીફ અને સંદલ શરીફનું એક જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે સ્થાનિક કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
વાલેકુમ સલામ.
આપણા ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા મહાન સૂફી સંત હજરત રોશન ઝમીર શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા એટલે કે બાલમશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખવાની, મિલાદ શરીફ, સંદલ શરીફ, ન્યાઝ શરીફ સહિતના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું.